એવો શિકાર કરેલો હશે એને પણ અહીં નીકાળે છે.
આ દોયડી તો જોવો કઈ ભાંગે. આ પાડો, આ પાડો, નીચે પાડો, આને નીચે પાડો, ઓલી સાઈડથી પાડો, ભાઈ પાડો. જો જો, અહીંયા છે ભાઈ.
ચાલો તો દોસ્તો, આપણે એક્ઝેક્ટલી જગ્યા ઉપર પહોંચી ગયા છીએ. હવે અંદર જઈએ અને જોઈએ કે કયો સાપ છે અને પછી એને સહી સલામત રેસ્ક્યુ કરશું. તો ત્યાર સુધી અમારા વીડિયો સાથે જ બન્યા રહેજો. ચાલો.
બહુ જબરો છે હો.
ચાલુ છે.
આ ઘર તો ખાલી એમ થાય ને.
અવાજ
હે?
અહીંયા પકડજો.
લાકડું લાવવું પડશે. એ ઉભા રહો.
ક્યાંથી બંધ ક્યાં લાવો.
ઓય તમારા પગમાં નીચે નીચે. આ પાડો, આ પાડો, નીચે પાડો, આને નીચે પાડો, ઓલી સાઈડથી પાડો, ભાઈ પાડો. જો જો, અહીંયા છે ભાઈ.
ચાલો તો દોસ્તો, આપણે સાપ જોઈ લીધો છે. સ્પેક્ટિકલ કોબરા સાપ છે. કોબરા એટલે આપણા ભારતની અંદર ઝેરી સાપમાંથી પ્રથમ નંબર ઉપર આવેલો છે અને ગુજરાતી નામ છે એનું નાગ સાપ અને ઇંગ્લિશમાં એને કોબરા કહેવામાં આવે છે. હવે થોડુંક આ ભાઈને પૂછીએ કે સાપ નીકળ્યો અને કેવી રીતે અમારો કોન્ટેક્ટ કર્યો અને જરીક એને શું મહેસૂસ થયું હતું, ડર જેવું કે કંઈ મહેસૂસ થયું હતું, થોડુંક આ ભાઈ હારે વાત કરીએ. તો ભાઈ, પેલા તમને સાપ દેખાણો અને ક્યારે સાપ ક્યારનો છે આમના?
અહીંયા અહીંયા
10-15 મિનિટ થયા છે.
દેખાણો તો તમને ફોન કરતો.
નહીં, તમને દેખાણો પહેલી વાર અમને તો ફોન કર્યો એની 10-15 મિનિટ થઈ ગયો, દેખાણો ને છે એની કેટલીક વાર થઈ? કલાક અડધી તો કેટલીક વાર થઈ?
અડધી કલાક.
હા, ત્યાં ઓચિંતાનો તમે કેવી રીતે ત્યાં ધ્યાન પડ્યું જોયો?
હા, ઢગલા ઉપર.
ત્યાં ઢગલા ઉપર હતો ને પછી ત્યાંથી ત્યાં ચાલ્યો ગયો. પછી અમારો કોન્ટેક્ટ તમે કેવી રીતે કર્યો?
શેફને ફોન કર્યો.
શેઠને ફોન કર્યો અને પછી અમને ફોન કર્યો. ચાલો તો દોસ્તો, હવે સાપ આ જગ્યાએ છે, તમને બતાવી દઈએ અને પછી એને રેસ્ક્યુ કરીએ. ચાલો તો દોસ્તો, તમે જોઈ શકો છો કે એકદમ ડેન્જર અને ખતરનાક છે, કોબરા છે. જો
હા, તે આવી જાય.
જો અસલી માલ. હા હા,
<laughs>
આપ આપ હું તાર
મકાઈ કરે છે.
જો દોસ્તો, એની ઉંદરને ડેટકાનો એવો શિકાર કરેલો હશે, એને પણ અહીં નીકાળે છે. જો સસુંદર છે, અંધી સસુંદર કહેવામાં આવે છે, એનો પણ શિકાર કરેલો હતો, એને નીકાળી દીધો છે.
આને આખું ખોલી નાખો ભાઈ, આમ ખોલીને રાખો. એમાં રાંધવું કે એવું બાંધવાનું ગમે લઈ લેજો.
આ દોયડી તો જોવો કઈ બાંધે એવી.
એમાં બાંધવાનું લઈ જાઓ ભાઈ. નીચે બેન આવતા રહ્યો, બાજુમાં નહીં આવો.
બહુ સારું લાગ્યું.
તમે હવે ડર બર તો નીકળી ગયો ને? કઈ કોઈ જાતનો ડર તો નથી રહ્યો ને?
હા, ના, ડર નથી હવે.
ના રે ના, હવે ડર હું નહીં.
અમારા કામ વિશે તમે કેમ શું કહેવા માંગશો?
હે?
ચાલો તો જરીક પહેલી વખત ભાઈ વિડીયામાં આવે છે એટલે જરીક બોલવામાં એને નથી આમ ફાવતું, પણ કંઈ વાંધો નહીં. સહી સલામત દોસ્તો રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો.
આપણે ભીખ તો નીકળી ગઈ.
આપણે બીક નીકળી ગઈ ભાઈ. અમે તો મામી ભાઈ.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રીતે હવે જંગલ વિસ્તારમાં આઝાદ છે. અને જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.